હરિઓમ, જય માતાજી. જે આપણે અત્યારે વાડીએ છે ને તાપણું ચાલુ કરી દીધું, કારણ કે જે આપણે ઠંડીની વાત કરતા હતા એ ઠંડી હવે આવી છે. અને આમ તો આ મહિનો આખો ઠંડીનો જ ગયો, પણ આ ઠંડી એટલે કાંઈ ઘટે નહીં. પવનની ઝડપ ત્રીસ પાંત્રીસની છે અને ઠંડી એવી કઈ ઘટે નહીં ને એવી.
આપણે વાહિંદુ કરી લીધું ને ગા દોઈ લીધી ને તો આમ હાથ આમ મુઠ્ઠીઓ નથી વળતી, એવા આમ ઠરી ગયા.
એટલે તાપનો આશરો લેવો પડે એમ છે.
હા, એને પપ્પાને મેં કીધું તાપ ચાલુ કરો તો એ પાછું ગાડી લઈને ઘરે જવા હે, ત્યાં લગે જવા હે નહીં.
જો હા, એવું છે વાતાવરણ હશે અને આવું જ હોવું જોઈએ તો જ મજા આવે. અને આમ જોઈને તો વર્ષો વર્ષ કરતા ઠંડી ઓણ લંબાણી છે, નકર અત્યારે આજ આપણે પચીસ જાન્યુઆરી થઈ ગઈ, એટલે જાન્યુઆરીના એન્ડમાં ઠંડીનો ચમકારો ઘટી ગયો હોય, એટલે કે હવાર હાંજ પડતી હોય, પછી બહુ દિવસની ન હોય. એની બદલે આ દિવસની બહુ છે, એટલે આમાં તો ઉનાળું જે પીત કરવાય ને એમાં અત્યારે હવે નડે, કારણ કે નકર આપણે વીસ પચીસ જાન્યુઆરી પછી ઉનાળું વાવેતર ચાલુ થઈ જાય, કારા તલ ને સફેદ તલ ને. એની બદલે આજુ ખલે થોડુંક મોડું થાય. એટલે આમ મોડું તો ન કહેવાય, કારણ કે વીસ જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી લગી આપણે તલનું વાવેતર કરી શકી. એટલે હજી તો વાવવાની ટાણું જ છે, અને કદાચ ને હજી વીસ દી વહી જાય ને તો એ કઈ મોડું ન કહેવાય. અને આ ઠંડીના વવાય નહીં, જો આ ઠંડીના વાવીને તો ઉગે નહીં ખરેખર. જે અઠવાડિયે ઉગતા હોય ને એ પંદર દી ઉગે
એ વધે જ નહીં, જોઈએ એવા થાય જ નહીં.
અને પછી વૈધય ન કરે જોઈએ એવી. એટલે હવે એક જ રાઉન્ડ છે, આ રાઉન્ડ લગભગ હવે હજી કઈ બે પાંચ દી હાલવાને હાલી જાય, પછી પરબારું આપણે તલનું વાવેતર કરી દઈએ તો પછી હોય સો ટકા ફાઇનલ કે ઈ તલ ઉગી જાય ને થઈ જાય. હવે પછી બહુ ટાઈટની બીક ન રહે. આ એક છેલ્લું રાવું છે હવે.
હમ શિવરાત્રી લગન રે ટાઈટ, પછી ન હોય.
હા
ઉતાહણી તાપીને તો વહી જ જાય, પણ પછી આમાં નક્કી ન હોય, ટાઈમે આવી નથી પાછળ રે હોતા.
હા, પછી એટલે આ પાછળ જ કહેવાય અત્યારે જે છે ને આ પાછળનો જ ભાગ છે, નકર અત્યારે હવે ઓછી જ થઈ ગયો. એટલે હવે આ ઠંડીનું રાવું જઈને વાવી દઈએ ને એટલે કાંઈ વાંધો ન આવે.
પોર વસંત પંચમી આપણે લગ્નમાં ગયા હતા, સ્વેટર પહેરવા નહોતા પડ્યા અને ઓન ટાઈટ છે અત્યારે.
હા, અને કેતા જ તા ને પાછળની ઠંડી રહે એમ.
જો આપણે ટાઈટ તો આપને લાગે એમ આપણી જાર નહીં લાગી ગઈ છે. જાહેર આપણી મહિના દિવસની થઈ ગઈ આજે, પણ હજી પારાઢક નથી થઈ. એનું કારણ છે કે આ ઠંડી ઠંડી રહી રહીને આવી, એટલે એટલે ઠંડી તો પહેલેથી હતી જ નહીં. એટલે આપને એમ થયું કે હવે નહીં આવે આ વર્ષની ઠંડી, પણ આવી અને આને લાગી હોત.
ગમે એ જો આપણે મકાઈ, જાહેર એ વસ્તુમાં. બાકી જે ચણા છે, હા જીરું છે, એ બધું શિયાળુ મોલ છે.
ઈ શાળું મોલ છે.
ને શિયાળુ મોલને જેમ ઠંડી આવે ને એમ સારું. અને આ કઈ શિયાળુ મોલ નથી, આ બારે માસ થાય, ચોમાસામાંય થાય, ઉનાળે થાય ને ચોમાસામાંય થાય. એટલે જાહેરને મકાઈને ઠંડી નડે. એક તો ઉગાવામાં જ આપણે કહીએ પેલો પ્રશ્ન નડે કે પાંચ દી છ દી ઉગી જાય, એ દસ બાર દી ઉગે, એટલે ઉગાવવામાં ડબલ સમય લે. અને ઉગ્યા પછી એનો જે ગ્રોથ થવાનો એની ગ્રોથ ન થાય. જે આપણી જે જાહેર છે ને વૈધી નથી, કારણ કે નકર અત્યારે છે ને એક મહિના માથે થઈ ગઈ છે, એટલે એટલે પારા ઢક થઈ ગયો હોય માથે, એને બદલે હજી પારા દેખાય છે. એટલે ઠંડી તો નડે. ને આપણે કોમેન્ટમાં કહેતા કે અમારે જાહેર વાવવી વવાય ન હોય, હવે પાંચ દી પછી વાવી દેવાય ફાઇનલ.
આ ઠંડીનો રાઉન્ડ હોય જાય ને પછી
કારણ કે આ એક એક રાઉન્ડ ઠંડીનો ગયો ને હવે, એટલે હવે પાછો આવો રાઉન્ડ ન આવે, પછી નોર્મલ હવાર હાઈને હવાર હાઈને જ રહીએ, એ ન નડે.
ઈ નો નડે.
આખો દી તડકો ન, આખો દી તડકો રહીએ ને હવાર હાઈને પડે ને ઠંડી, એ બહુ અસર ન કરે. પણ જે આવી રીતે અત્યારે જે વાય છે ને આવી ને આવી ઠંડી રહે ને તો નડે. એટલે પાંચ દી હાટું વહેલું ન કરાય, પાંચ દી જાળવી જાય તો વાવેતર અસલ થઈ જાય. પછી ગમે એનું હવે તલ વાવે કે જાહેર વાવે કે મકાઈ વાવે, કોઈ પણ વસ્તુ પાંચ દી પછી વાવે ને તો બધું હાલશે. હવે
હા, તલય નકર નો થાય આમાં, તલ વધે જ નહીં, આ જાહેર જેવું જ થાય.
તલીનું એટલે એમાં પ્રશ્ન શું થાય, એક તો ઉગવામાં પાંચ દિન બદલે દસ દી ઉગે, અને ઉગ્યા પછી વૈધ ન કરે, ને વૈધ ન કરે ને એટલે પછી એને તમારે પાવાનું ટાણું થઈ જાય. પાવને એટલે ડૂબે, તલ ડૂબે એટલે તલ થાય નહીં, કારણ કે ડૂબે ને એટલે એમાં ફૂગ એક્ટિવ થઈ જાય ને તમારા તલ બળી જાય. તલ વસ્તુ એવી છે કે ઉગ્યા પછી એને વીસ થી પચીસ દી પાવાય, એટલે કે આપણી ભાષામાં કે ડૂબે નહીં ને એટલે હાલે, માન માન આમ પાણી હરખે હાયરો હાયરો રહેવા જોઈએ. એટલે એવડા તલ થાય નહીં ને એવડા થાય નહીં ને વહેલું પાણીની જરૂર પડે એટલે એ તલ બળી જાય.
આમાં એક કોમેડી, તમારે પોરનું બિયારણ કયું હતું તલ?
આપણે ગઈ સાલ કારા તલનું વાવેતર કર્યું હતું તો ઘણાય પૂછતા હતા કે કયા તલ હતા. આપણે જે કારા તલ હતા એ રેમિકના હતા, એટલે બહુ સારા હતા.
હા, આપણે લઈ આવ્યા ને તા તો વહુ વાળું ટ્રેક્ટર આવ્યું ને કે આમાં કલર નાખેલો છે કાળો, એ હતા હતા
અને આપણે એટલે આપણી પાસે ઘણા બિયારણમાં લઈ ગયા, તો કે આપણે બિયારણમાં વેચ્યા નહોતા, આપણે તો યાર્ડમાં જ વેચ્યા હતા. પણ તેમ છતાંય ચારક મણ રાખી દીધા હતા કે અમુક
જેના વેલા વેલા ફોન આવ્યા ને અમને દેજો અમને દેજો, એને દઈ દીધા
એના હાટું રાખ્યા હતા, એને દીધા. બાકી એની બહુ પ્રોસેસ નહોતી કરી, કારણ કે થોડા થોડા પૈસા ભેગા કરવા અને માલ પોગાડવો ને એમાં થાકી જાય પછી.
કુરિયર કરવા. હા, અને અમારે મેન તો કુરિયર કરવાની આળસ એમ થાય, મરચું પાડો તો ઠીક જાજુ હોય એટલે એકાયરે વયું જાય.
હા
આપણે જવું પડે છે પચીસ કિલોમીટર ને ત્રીસ કિલોમીટર ને ધોરાજી જાય તો ચાલીસ કિલોમીટર ને, એટલે અમને એમ તો થોડી થોડી વસ્તુ વેચવી પોહાય નહીં, જવું પડે નહીં જ.
હા જાવા આવવાના ધક્કા વધી
વધી જાય.
જાય.
આપણે લસણમાં જે ઓલું સાણ પાયું આપણે ગાયુંનું, એ એકદમ એનું રિઝલ્ટ બતાવ્યું છે. લસણનો કલર બદલી ગયો, એ કઈ ઘટે નહીં ને એવો કલર આવી ગયો. અત્યારે લસણમાં જોયું તો એની રોનક જ બીજી છે.
હતું ને એના કરતા પચીસ ટકા સુધારો આવી ગયો.
હા
આમ પાંદડાનો વિકાસ એટલો થયો ને કે કઈ ઘટે નહીં એમ, એકદમ પાંદડા નવા નીકળ્યા ને નીકળ્યા ને એકદમ લીલા, કઈ ઘટે નહીં એવા.
હમ સરસ. હા, એટલે આપણે મૂળિયાને તો જે સાણ પાયું એ ગણ કરશે, અને ઉપર કઈ જીવાત બેઠી હોય એના માટે આપણે રાખ છાંટીને એને ઈ ગણ કરે. હવે રાખને અને જીવાતને હું આડવેર હોય એ આપને નથી ખબર, પણ ઈ ખબર છે કે રાખ હોય ને એટલે જીવાત ન હોય.
જગ્યા નો બદલી શકે, કારણ કે રાખ માથે ચોંટી જાય અને જીવાત હાલી ન શકે ને અંદર રાખ ઉતરી જાય એ આપણે પાંદડાના વચમાં, એટલે હે ને જીવાત છે ને એકદમ મરી જાય.
હા હમ હા,
ઠાર આવે ને એટલે ચોંટી જાય રાખ ભેગી.
અને અત્યારે રાખે આપણે આવી રીતના નિરાયતે બેઠા બેઠા સાટવાની છે, નકર તો બધી ઉડીને વહી જાય.
પવન બહુ છે ને
હા, તોય ઉડી જાય છે.
એ આમાં ને આમાં ઉડે તો કઈ વાંધો ન આવે,
હા, પણ ગાજરને જરૂર નથી ને એમાં રાખ વહી જાય. આપણે તો લહણ ને હાસવવાનું છે. બે વર્ષથી આપણે લહણ છે ને જોઈએ એવું નથી થતું, એટલે લહણ ને હાચવવાનું છે. આપણે વાડીએ કીધું છે કે રાખ નીકળે ને એ બધી તમે આમાં છાંટી જ દેજો. એમ
એ સાટી જ જાય આમ તો. આ દેશી ઉપચાર છે.
પેલા હે ને બધા આવી રીતના જ હતા, આવામાં કઈ દવાઈઓ ન છટાતી, આમ જ થાતું હોત ને બધી ને હારામાં હારી વસ્તુ થતી.
હા,
પણ હવે આપણે આને દવાનું બંધારણ કરી દીધું છે ને એટલે એના વગર હાલતું નથી.
પણ આપણે જો કે લહણમાં હજી એકેય ફરે દવાનો છંટકાવ નથી કર્યો કે નથી એમાં કોઈ જાતનું ખાતર નાખ્યું, હાવ ઓર્ગેનિક કહીને તો હાવ ઓર્ગેનિક છે, ખાતર દવાનું
હા હા, અને મને તો હે ને બહુ શોખ છે ઓર્ગેનિક નો, પણ હવે દેવાંશી પપ્પા એટલું બધું ધ્યાન નથી દેતા,
ધ્યાન દેવું છે, પણ હજી વાર લાગશે બે વર્ષની.
કારણ કે હું આપણે ખેતી કરી છે ને ઈ વસૂલ કરવું છે. આપણે ખેતી કરી છે ને તોય છતાંય ચોખ્ખું નથી ખાઈ શકતા ને ઈ મને જરીય ગમતું નથી. આપણે ગાયું એટલે રાખી છે અને શાકભાજી ને ટોટલી વસ્તુ એમ કે આપણે ઓર્ગેનિક જ ખાવાની એમ
એનો અફસોસ છે, પણ થઈ જાહે. આ જે હવે ખૂણો છે ને એમાં આપણે બનશે ને ત્યાં લગી દવા ખાતરનો ઉપયોગ નહીં કરી, એટલે શાકભાજી આપણું એકદમ ચોખ્ખું જ રહે. આપણે આમ જોઈને તો વાવી અહીંયાથી ઉપયોગ નથી જ કરતા.
ઓછો જ કરી બને ત્યાં લગન અમે બધે દવાનો ઉપયોગ ઓછો જ કરી.
હા,
આપણે એવું નથી કે ઉત્પાદન કરી લેવું, અમુક ટકા તો છાંટવી પડે, નકર પછી ખાવાના ફાફા થાય.
આ ચણામાં જો આપણે હજી બે જ ફર દવા મારી છે અને હવે લગભગ મારવી નહીં પડે, પછી રોગ આવે તો પ્રશ્ન અલગ છે.
હા, શોખની ના માયરા રાખી એમ, એમ કે અગાઉ અગાઉ તૈયારી નહીં દવાની, એમ જરૂર હોય તો એ તો મારવી જ પડે, એમાં તો હાલતું જ નથી.
હા, દસ દસ ટકા રોગ દેખાય ને પછી દવાનો ઉપયોગ કરવાનો હોય. બાકી અગાઉ આપણે હાલી તો ખર્ચોય થાય અને ખોટી દવાઈ વધારાની જોઈ.
અને જમીન ખોટી બગડે, જેમ દવા ઓછી છટાય ને એમ સારું.
હા,
આપણે મરસીની પછાતીથી લાલ ફૂલ લઈ આવ્યા, કેસરી ફૂલ લઈ આવ્યા, હવે પીરા ફૂલ લેવાના રહ્યા અહીંથી. અને આપણે કાલે સોમવાર હોય એટલે પાર્થેશ્વર મહાદેવની પૂજા હોય, એટલે આપણે ફૂલ જોઈ જાજા, એટલે આખી ઠેલી ભરી લેવું, કાસરોટમાં નાખીને અને પાણી છાંટીને ઉપર ઘી ભીનું કપડું રાખી દઈને એટલે સરસ આવે, તાજે તાજા જ રે. દેવાંશી પપ્પાને આવા ઠંડીના વેલા હેરાન ન કરવા. જો કેટલી
અને ઓમય આ એટલી ઠંડી રહી ને કદાચ એમને ખાલી નહીં જેવો પાણીનો છંટકાવ મારીને રાખી દે ને તો કાંઈ ન થાય એને, કારણ કે ઠંડી જેટલી છે, વાતાવરણ જ આખું આવું કાશ્મીર જેવું થઈ ગયું છે.
અને ફૂલને અનુકૂળ છે પાછી, જો કેવા સરસ મસ્ત ખીલે.
હા, અત્યારે એને જોઈએ એવું વાતાવરણ મળ્યું, ઠંડી હોય ને એમ ફૂલ હારા થાય.
હમ હમ હા, અને આપણે ભગવાનને તો ફૂલ ચડાવવા જોઈએ જ, એટલે જ મને ફૂલનો શોખ.
હા
આપણે આંગણામાં મહાદેવ અને મહાદેવના મંદિરે રોજ જવાનું જ. અમારે લગભગ આખું ફરી બધા જાય જ એમ. અને મહાદેવના દ્વાર તો આખો દિવસ ખુલ્લા જ હોય, તમે ગમે તે જઈ શકો, એવું નહીં છ વાગ્યામાં જવું, બપોર બાર વાગે જવાય, પહોંચાય એમ હોય તો પણ જવાય એમ ઈ બાને.
હા, બધા હા, હાલે હાલે.
બાકી તો સંપત્તિ તો કઈ ભેગી આવવાની નથી, ભગવાનના પાસ નામ લીધા હશે ભેગા આવશે.
ઓ એ સાચું છે.
હા, પણ એ બધાને ગમે નહીં ને સાચું હોય.
હા.
ઝટ રૂપિયા કમાઈ લેવા છે, ભાગદોડ ભાગદોડ ભાગદોડ, ટાઈમ નથી મંદિરે જવાનો.